હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીક્ષ શાક અને બાજરીના રોટલા. વરસાદમાં ખાવાની મજા આવે એવું આપણે આજે શાક બનાવીશું. શાક બનાવવા માટે મેં લીધું છે અહીંયા લીલા રીંગણ, લીલી ડુંગળી, મરચી વાલોર, લીલું લસણ, લીલું લીલા મરચાં અને સૂકું લસણ. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં નાખીશું રાઈ, અજમો નાખીશું, હિંગ, લસણ અને લીલા મરચાં, હળદર, લીલી ડુંગળી, લીલા રીંગણ, વાલોર, લીલું લસણ લીધું છે મેં અહીંયા, ફ્રોઝન કરેલું લીધું છે. મીઠું સ્વાદ મુજબ નાખીશું. આ બધાને સરખું મિક્સ કરી લઈશું. દસેક મિનિટ ચડવા દઈશું, પછી વચ્ચેથી આપણે જોઈશું. એને ઢાંકી દઈશું. હવે દસેક મિનિટ જેવું થઈ ગયું છે તો ઉપરથી આપણે લીલા ધાણા અને ટામેટાં નાખીશું. આને થોડી વાર હજુ ચડવા દઈશું. બાજુમાં ત્યાં સુધી આપણે રોટલા બનાવી લઈએ. આ શાક જોડે રોટલા બહુ જ સારા લાગે છે.
બાજરીનો રોટલો આપણે બનાવી લઈએ. ઘી ગરમ કરવા મૂકીશું બાજરીના રોટલા ઉપર લગાવવા માટે. થોડું મીઠું નાખીશું સ્વાદ મુજબ. શાક આપણું અહીંયા ચડી ગયું છે, દસ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ઉપરથી લાલ મરચું અને ધાણા જીરું નાખીશું. તીખાસ પ્રમાણે તમારે લઈ લેવું. શાક આપણું અહીંયા બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે બીજો રોટલો બનાવી લઈશું. આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.